ડીસાના રામજી મંદિરે ભક્તિમય રામધૂન અને ભજન સંધ્યા યોજાઈ. ડીસાના પવિત્ર રામજી મંદિરે આજ રોજ ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ભવ્ય રામધૂન અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સનાતન ધર્મને વધુને વધુ લોકો સુધી પહોંચાડવાનો અને તેને પ્રોત્સાહન આપવાનો હતો. સાંજે સાડા ચારથી સાડા છ દરમિયાન યોજાયેલી આ ભજન સંધ્યામાં મંદિરની આસપાસના વિસ્તારમાં રહેતા અને વિવિધ સમાજના અનેક નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. ભક્તોએ રામધૂન ભજનના સુમધુર સ્વરોથી સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું. આ સુંદર આયોજન ઇન્ટરનેશનલ લોહાણા મહિલા સનાતન ધર્મ મંડળ બનાસકાંઠા દ્વારા કરવામાં આવ્યું, જેમના પ્રયાસોને ઉપસ્થિત સૌએ બિરદાવ્યા હતા. આ ભક્તિમય કાર્યક્રમમાં ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા શ્રીમતી પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ અત્યંત ભક્તિભાવપૂર્ણ માહોલમાં ધામધૂમથી સંપન્ન થયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ આધ્યાત્મિક આનંદની અનુભૂતિ કરાવી હતી.
જય શ્રી રામ, જય જલારામ. હું પૂજાબેન ઠક્કર. આજે અહીં બનાસકાંઠા સનાતન ધર્મ તરીકે મને મહામંત્રીનું પદ મળ્યું છે, તે બદલ મારા બંને ગુરુજીઓને ખૂબ ખૂબ આભાર. અને હું પણ એક સનાતન ધર્મમાં મને જોડવામાં આવી છે, તો મને પણ આજે એક એવો વિચાર આવ્યો કે અઠવાડિયા મોર કે હું પણ એક સનાતન ધર્મમાં લોકો વસ્તીને એમ કે બધાને આપણે જાગૃત કરીએ, તે માટે મેં એક આવો વિચાર કર્યો કે હરેક ડીસાના મંદિરમાં કોઈ પણ ખૂણે આવેલું મંદિર હોય ત્યાં ભજન સત્સંગનો દર રવિવારે અમારો આ કાર્યક્રમ થશે અને ત્યાં પ્રસાદી અને ભજન, ભાવ, ભક્તિ આ બધું કાર્યક્રમ. અને હરેક મારી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોનો મને ખૂબ સાથ, સહકાર અને સપોર્ટ છે, તે બદલ મારી બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. અને હું આખા સનાતન ધર્મને જાગૃત કરવા માટે પણ આ પ્રયાસ મારો કાયમી સદા માટે મારા પ્રયત્ન મુજબ ચાલુ રહેશે. તે બદલ મને ખૂબ ખૂબ સાથ આપજો બધી મારી બહેનો, અને મારી સાથે જોડે ચાલજો અને મારા સનાતન ધર્મમાં પણ બધી બહેનો જોડાવ અને આપ પણ સૌને લોકોને જાગૃત કરો, એવો મારે ખૂબ તમને ભાવથી કહેવા માગું છું. બોલો જય શ્રી રામ, જય જલારામ.